ETA શબ્દમાં ઈનો અર્થ એસ્ટિમેટેડ, ટીનો અર્થ ટાઈમ અને એનો અર્થ અરાઇવલ થાય છે. આમ ETA શબ્દનું full form estimated time of arrival થાય છે. ફ્રેન્ડ્સ, એસ્ટિમેટેડ ટાઈમ ઓફ અરાઇવલને ETA કહેવામાં આવે છે. તેને એક્સપેક્ટેડ ટાઈમ ઓફ અરાઇવલ પણ કહેવામાં આવે છે. આજકાલ ETA internet પર વપરાતો પોપ્યુલર શબ્દ છે. તેનો ઉપયોગ એ દર્શાવવા માટે થાય છે કે કોઈ ચોક્કસ એન્ટિટી, જેમ કે plane, bus, train, ship, letter કે કુરિયરને આવવા માટે કેટલો સમય બાકી રહ્યો છે. આમ એસ્ટિમેટેડ ટાઈમ ઓફ અરાઇવલનું સંક્ષિપ્ત રૂપ ETA છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી videos છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.